સારસ્વતમ્ સંચાલિત પી.એ.હાઇસ્કૂલ નિરોણા મધ્યે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત વિવિધ સ્પર્ધા યોજાઈ. સારસ્વતમ્ સંચાલિત પી.એ.હાઇસ્કૂલ નિરોણા મધ્યે લોકશાહી આધારરૂપ ચૂંટણી અને ચૂંટણીની પ્રક્રિયા પૂર્વ તૈયારીના ભાગરૂપે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત ચિત્ર તેમજ મતદાર અને મતદાન બાબતની મૌલિક વિચારોની અભિવ્યક્તિની સ્પર્ધાનું આયોજન આચાર્ય શ્રી ડોક્ટર વી.એમ. ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભી અને એસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધેલ. પોતાની પરિકલ્પનાઓ રંગો વડે મતદાર અને મતદાન સંદર્ભે ચિત્ર દોરી તેમજ મૌલિક વિચારો વડે થોડામાં ઘણું કઈ સ્પર્ધામાં હોંશભેર ભાગ લીધેલ હતો. સ્પર્ધાના અંતે ચિત્ર સ્પર્ધાના પ્રથમ ત્રણ વિજેતાઓમાં અનુક્રમે દામા વંશિકા મોહનભાઈ ધોરણ 10, ભાનુશાલી શ્રેયા મહેન્દ્રભાઈ ધોરણ 9 અને ભાનુશાલી વંશી નીતિનભાઈ ધોરણ 10 રહ્યા હતા. જ્યારે વિચાર અભિવ્યક્તિના વિજેતાઓમાં પ્રથમ સોરા ખતુબાઈ હસણ ધોરણ 11 અને દ્વિતીય ક્રમે ગામોદ ક્રિષ્ના ગંગારામભાઈ ધોરણ 12 રહેલ હતા. ચિત્ર સ્પર્ધાના નિર્ણાયકોમાં આશાબેન પટેલ, અલ્પાબેન ગોસ્વામી અને કિશનભાઈ પટેલ અને મૌલિક વિચાર અભિવ્યક્તિ સ્પર્ધાના નિર્ણાયક તરીકે બાબુભાઈ પરમાર, અલ્પેશભાઈ જાની અને રમેશભાઈ ડાભીએ સેવા આપેલ. આ બંને સ્પર્ધાઓના સંકલનની સંપૂર્ણ જવાબદારી ભૂમિબેન વોરાએ સંભાળેલ. સ્પર્ધાઓને સફળ બનાવવા માટે શાળાના તમામ શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવેલ.
જય સારસ્વતમ. મારું નામ ગામોદ કૃષ્ણા ગંગારામભાઈ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. આજનો મારો ટોપિક છે લોકશાહીમાં મતદાનનું મહત્ત્વ. મતદાન એ આપણો મૂળભૂત અધિકાર છે. ભારતીય બંધારણે કોઈ પણ ભેદભાવ વિના દરેક નાગરિકને એક સરખા મૂલ્યનો અધિકાર આપ્યો છે. ચૂંટણી આવે એટલે દરેક વ્યક્તિની ફરજ છે કે તેમને પોતાના મતનો પ્રયોગ કરવો જોઈએ અને એક સારી સરકાર રચવામાં સહભાગી થવું જોઈએ. દરેકનું મત કિંમતી હોય છે અને જે લોકો મતદાન કરતા નથી તેમને શાસન વ્યવસ્થા વિશે ફરિયાદ કે ટીકા ટિપ્પણી કરવાનો કોઈ હક નથી. લોકશાહી એ ભારતની આગવી ઓળખ અને વિશેષતા છે. ઘણા લોકો એવું માને છે કે હું મત નહીં આપું તો શું ફરક પડી જવાનો, પરંતુ આવી વાતો કરનાર લોકો એ ભૂલી જાય છે કે ઘણી બેઠકો પર 1000 કરતાં પણ ઓછી સરસાઈથી વિજેતા નક્કી થાય છે. તેથી જ ચાણક્ય દેશની દુર્દશા વિશે કહે છે, દુર્જનોની દુર્દશા કરતાં સજ્જનોની નિષ્ક્રિયતા વધુ જવાબદાર છે. દુર્જનોની દુર્દશા કરતાં સજ્જનોની નિષ્ક્રિયતા વધુ જવાબદાર છે. અને અંતે હું એટલું જ કહીશ કે લોકતંત્ર મેં આસ્થા, લોકતંત્ર કા માન, લોકતંત્ર મેં આસ્થા, લોકતંત્ર કા માન, હર હાલત મેં ઠાન લો કરના હૈ મતદાન, હર હાલત મેં ઠાન લો કરના હૈ મતદાન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જય સારસ્વતમ. મારું નામ સોરંગ ફતુબાઈ હસણ, ધોરણ 11. આજનો મારો વિષય છે લોકશાહીમાં મતદાનનું મહત્ત્વ. લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી પર્વ. લોકશાહી એટલે લોકોની, લોકો માટે અને લોકો વડે ચાલતી સરકાર. ભારત આઝાદી પછી ભારતની આબાદી અને પ્રગતિ ચૂંટણી પ્રથાને જ આભારી છે. ચૂંટણીને લીધે જ દેશની પ્રજા અને પ્રતિનિધિઓને એ બાબતનો સતત ખ્યાલ રહે છે કે આપણો દેશ પ્રજાસત્તાક દેશ છે, એમાં સત્તાનો અંતિમ દોર પ્રજાના જ હાથમાં હોય છે. મુક્ત અને ન્યાયી ચૂંટણી એ લોકશાહીનું સૌથી અગત્યનું અંગ છે. પરિવર્તન લાવવામાં મતદાન સૌથી મહત્ત્વનો ભાગ ભજવી શકે છે. વધુ સારી સરકાર ચૂંટી વર્તમાન સરકારને શાસન કરતા અટકાવી શકાય છે અને આપણી ભારતીય પરંપરા મુજબ દેશના વિકાસ માટે આપણી ભારતીય પરંપરા મુજબ દેશના વિકાસ માટે સૌથી સારી સરકાર ચૂંટવી એ આપણા સૌની નૈતિક ફરજ છે. ખરેખર લોકશાહીમાં તો સારો ઉમેદવાર એ જ મારો ઉમેદવાર એવું હોવું જોઈએ. હકીકતમાં આજે એનાથી ઉલટું થઈ ગયું છે કે મારો ઉમેદવાર એ જ સારો ઉમેદવાર. આથી મતદારોમાં જાગૃતિ લાવવાની ખૂબ જ જરૂરિયાત છે. ઘણી વખત સરકાર સર્વોદયના બદલે સ્વઉદયના કામમાં લાગી જાય છે. મારા મતથી કાંઈ જ ફરક પડતો નથી એવી માન્યતા સૌથી ભૂલ ભરેલી છે. દરેક મતની કિંમત છે. જો દરેક મતદાર આવું સમજી જાય તો વધુ સારી સરકાર ચૂંટી શકાય અને દેશમાં લોકશાહી પણ જળવાઈ રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.